અને આજે અમારા વાલમિયા બ્રધર્સ બ્લોગ મારા મળ્યા છે અને માં અંબેને યાદ કરીને ગાવું છે ત્યારે ઓ મને હરાવાની પ્લાનિંગ કરી છે જેમણે, પાડવાની પ્લાનિંગ કરી છે જેમણે, અંબે માં રાજી રાખે મને, એ મારી અંબે માં રાજી રાખે મને.
શકો છો અહીંયા સરસ મજાની સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. તો હેલો મિત્રો, કેમ છો? વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે જોવા છીએ રાતનો મેળો, રાતના કેમ્પ કેવા છે અને કેવું કેવું રાતનું આયોજન હોય છે અને રાતે કેટલી પબ્લિક આવે છે, કેટલા યાત્રાળુઓ રાત્રે ચાલતા જાય છે, કેવો આનંદ કરે છે. તો આપણે હું તમને બધી જ માહિતી આપીશ અને આપણે બધું જ એન્જોય કરવાનું છે અને હું તમને બધું જ બતાવીશ. તો ચાલો મારી સાથે, બોલ મારી અંબે, જય જય અંબે. તો ચાલો. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ વિસનગરમાં અને મિત્રો, યુવા ક્ષત્રિય સેના દ્વારા આયોજિત ભવ્ય સેવા કેમ્પનું આયોજન છે. ત્યાં સરસ મજાનો લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, તો આપણે ત્યાંનો થોડો આનંદ નિહાળીશું અને પછી આપણે નીકળીશું આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો યુવા ક્ષત્રિય સેના દ્વારા આયોજિત કરેલા કેમ્પની અંદર અત્યારે જમવામાં મિત્રો ખીચડી અને કઢીનું આયોજન છે, તમે જોઈ શકો છો મિત્રો. તો જય જય અંબે, જય મા ભવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો ચા અને નાસ્તાનું આયોજન છે. તો મિત્રો, રાત્રે પણ સરસ મજાના કેમ્પ ચાલુ જ હોય છે. તો તમે વિડીયોમાં મિત્રો બને રહેજો, ખૂબ આનંદ કરવાનો છે અને હું તમને બધું જ બતાવીશ કે રાત્રે શું શું આયોજન હોય છે, બરાબર? તો જય જય અંબે.
બોલ માળી અંબે, જય જય અંબે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે થોડા જ આગળ નીકળ્યા અને અહીંયા સરસ મજાની સેવા એવી પદયાત્રીઓ માટે આઈસ્ક્રીમની સેવા આપી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો બોલ માળી અંબે, જય જય અંબે. તો મિત્રો, તમારે ખાલી વિડીયો જોતું રહેવાનું છે અને કમેન્ટમાં જય જય અંબે લખતું રહેવાનું છે. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આયોજકો દ્વારા સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. આ બાજુ વાહન અવર જવર કરી શકાય તેવી વ્યવસ્થા કરી છે અને આ બાજુ જે અંબામાં અંબાના દર્શન કરવા જઈ રહેલા પદયાત્રીઓ આ બાજુ ચાલે છે, બરાબર, જેથી કરીને કોઈ અકસ્માત ના સર્જાય તેની સારી એવી સંભાળ લેવામાં આવી રહી છે. અને મિત્રો, અહીંયા તમે જો, અહીંયા સરસ મજાનો દુકાન કરીને બેઠા છે કાકી. તો ચાલો આગળ આપણે બધું જ જોવાનું છે અને આપણી સાથે છે આ મિત્ર તરફના છે, બરાબર. તો આપણે બધા મિત્રો બધા જઈ રહ્યા છીએ. આપણે આગળ આગળ કયા કયા આયોજન છે અને રાત્રે મેળામાં કેવી મજા આવે છે એવું તમને બધું જ બતાવીશ. તો પ્રકાશભાઈ, ચાલો હવે આપણે આગળ નીકળીએ. તો મિત્રો, આપણે કેમ્પની મુલાકાતે આવ્યા હતા અને અત્યારે આપણને મળ્યા છે ભૂમિકાબેન. તો આપણે તેમને વિનંતી કરીશું કે મા અંબાના જે પદયાત્રીઓ જઈ રહ્યા છે જે દર્શન કરવા માટે, તેમના માટે બે લાઈન થઈ જાય.
જય માતાજી, હું છું સિંગર ભૂમિકા યોગીરાજ અને આજે અમારા વાલમિયા બ્રધર્સ બ્લોક માળા મળ્યા છે અને ખાસ કરીને એમની ફરમાઈશ છે અને મા અંબેને યાદ કરીને ગાવું છે ત્યારે મને હરાવાની પ્લાનિંગ કરી છે જેમણે, પાડવાની પ્લાનિંગ કરી છે જેમણે, અંબે માં રાજી રાખે મને, એ મારી અંબે માં રાજી રાખે મને.
હા મજા. બોલ માળી અંબે, બોલ માળી અંબે,
જય જય અંબે. જય જય અંબે.
મિત્રો, આપણે રાત્રે મેળો જોવીને આવી ગયા છીએ અને અત્યારે આપણે ઊભા છીએ કાંસા ચોકડી વિસનગર, બરાબર. અને અત્યારે વાગે છે ભાઈ 12:30, 1 જેવો વાગે છે, બરાબર. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો ભાઈઓ, જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને.